Welcome back to guys another video. Mehul Ni Mojમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ જલારામ રેસ્ટોરન્ટમાં. આપ જોઈ શકો છો જલારામ રેસ્ટોરન્ટનું બોર્ડ છે. સરસ મજાનું શુદ્ધ કાઠિયાવાડી અહીંયા જમવા મળશે. તો આપણે જોઈએ વન એટીમાં અનલિમિટેડ જમવાનું છે. જોઈ શકો છો એ પ્રમાણે અલગ અલગ દહીં, તિખારી, રોટલા, રોટલી, સ્વીટ, દાળ ભાત, પુલાવ, કઢી, ફરસાણ, દહીંવડા, પાપડ, સલાડ, આચાર, છાશ, તમામ પ્રકારની વાનગીઓ અહીંયા શુદ્ધ અને સાત્વિક વિધાઉટ મસાલાની મળશે. તો આપણે જોઈ શકો છો. કાલે દાદા જોડે આપણે વાત કરેલી. જય જલારામ બાપા.
જય જલારામ.
હા, તો આ સરસ મજાનું આપણું રેસ્ટોરન્ટ છે. બાપાની દયાથી, જલારામ બાપાની દયાથી સરસ મજાનું ભોજન, શુદ્ધ સાત્વિક ગુજરાતી ભોજન, કાઠિયાવાડી ભોજન અહીંયા મળે છે. અને આપણે આજે સ્વાદ માણીશું જલારામ રેસ્ટોરન્ટનો. તો ચાલો જોઈએ આગળની વાનગીઓ અને ટેબલ પર બેસીને સ્વાદ લઈએ જલારામ બાપાના રેસ્ટોરન્ટનો. સરસ મજાનું શુદ્ધ સાત્વિક ભોજન, શ્રીખંડ, દહીંવડા, અલગ જાતના સબ્જીઓ, ઢોકળા, પાપડ અને અલગ જાતના સંભારા અહીંયા મળી રહેશે. સરસ મજાનું શુદ્ધ સાત્વિક આપણે ભોજન માણી રહ્યા છીએ.
સુરજ,
ભોજન અહીંયા મળી રહે.
भाई रोटी आगे जाने दो, रोटी रोटला आगे जाने दो।
બાજરીના રોટલા અને રોટલી પણ મળે છે. સરસ મજાનું શુદ્ધ ભોજન આપણે આરોગીશું. તો એક વખત જરૂરથી વિઝિટ કરજો શ્રી જલારામ રેસ્ટોરન્ટ, જે ભુજમાં આવેલી છે, જેની કોન્ટેક્ટ ડિટેલ આપણે શેર કરીશું. ઓકે, તો લઈએ છે ભોજનનો સ્વાદ.
જુઓ તમે.
રેસ્ટોરન્ટમાં આપણે ખાધું, મજા આવી ગઈ. સરસ મજાનું શુદ્ધ સાત્વિક અને ગુજરાતી ભાણું આપણે જેમાં. અને આ લોકેટેડ છે અહીંયા. આ કઈ જગ્યાએથી બહારથી કોઈને આવવું હોય અહીંયા માટે જમવા માટે સરસ મજાનું ગુજરાતી ભોજન, એરપોર્ટ રોડ, ભુજ, કચ્છ.
એરપોર્ટ રોડ,
તો ભુજ કચ્છમાં સરસ મજાનું લાભ સુખ સોસાયટીની સામે તો સરસ મજાનું જમાડે છે અહીંયા.
લાભ સોસાયટી સામે.
જલારામ બાપાના આશીર્વાદથી બધા શુદ્ધ અને શાકાહારી આપણે ભોજન જમીએ છીએ. તો બહારથી જે પણ વિઝિટર આવે છે તો અહીંયા ચોક્કસથી વિઝિટ કરજો. એકસો એંસી રૂપિયાની ડીશ છે, અનલિમિટેડ અને સરસ મજાનું ઘરની જેમ પીરસે છે. કેટલા ટાઈમથી છે કાકા આપણે
ચાર વર્ષ
અહીં? ચાર વર્ષથી આપણે જે છે ચલાવીએ છીએ.
આગળ છે ને
અને આગળ જે છે બીજું એ છ વર્ષથી છે.
એનું છ
ટોટલ બે બ્રાન્ચો છે અને એકસો પચાસ રૂપિયા ત્યાં છે, ત્યાં બુફે છે અને અહીંયા બેસાડીને જમાડે છે.
એમાં એકસો પચાસ
સરસ મજાનું આપણે ભોજન લીધું. ચોક્કસથી વિઝિટ કરજો. Thank you. ચાલો.